બાંધીને ખાટલો લઈને એ લે શેણી, તું મને તેમ કે બેહે ઢીક મારી.
હા વિજાણંદ, તને તો એમ જ થાય ને કે તું મને ભેંસ જ માને ને. અરે રે, પણ અમે જોતા, અરે જોતા તેની વાત રે, અને આજે આવી ઈ હમા મળ્યા, પણ જોને ઉઘાડવા, એ ઉઘાડવા હિયાના બાત. અરે રે ઓલા વિજાણંદ તારા વહાલમાં.
અરે આ તો ઓજીત કાંઠો ઉજળો અને ઉજળી જેની ચારણ નાચ, પણ જમનાના નીર ટકરાવતા અરે રે કોઈ ખૂટે નહીં પ્રીતુ તણી વાત. શું કહે છે શેણી? શેણી, તું મારી વાટ જોતી હતી ખરેખર? શેણી મારી વાટ જોતી હતી?
હા વિજાણંદ, હું તારી કાયમ વાટ જોતી હતી. લે પાણી પી.
અરે શેણી, આ ઓજતનું પાણી હે? અરે શેણી, આ ઓજતને કાંઠે આપણે પ્રીતે બંધાણા હતા નાનપણના આપણા નેણલા, ત્યાં રાજા રાણીની રમતું રમતા અને સાથે જીવવા મરવાના કોલ દીધા. યાદ ઓજતનો કાંઠો આજે પણ શેણી મને યાદ છે. સાંભળે શેણી, આપણે રાજા રાણીની રમતું રમતા, તું રાજકુંવરી થતી અને ઓલો નાગલ વયસમાં પડીને ધરાર રાજકુંવર થતો, યાદ છે ને શેણી? આજે ઓજત કાંઠે બાંધેલી પ્રીતળી હજી શેણી મને યાદ છે. અને આ કેવું ઓજતનું પાણી મીઠું છે, આજ દાદા સમય પછી પીવા મળ્યું છે. તો લાય હું પણ બે ઘૂંટડા તો પીઉં. આ બહુ ભવની તરસ છીપાઈ ગઈ હો.
સબાસ ડાયરો સબાસ. 101 રૂપિયો કૃપાલભાઈ અતુલભાઈ બોરડ શેણીના પાત્રને બક્ષિસ આપે છે. સબાસ ડાયરો સબાસ.
આજ ઓજતના મીઠા પાણી પીને એ ના તરસ છીપાઈ ગઈ. આજે મારે વર્ષો જૂની પ્રીતળી મને પાછી મળી કે જેની જોતા તા વાટ એ આજ સામે આવીને ઊભા રહ્યા, ખોયલા હૈયાના દ્વાર. આ તો બાળપણાની પ્રીત. પણ શેણી, તારા ઘરની અંદર છે ને આ ઓજતનું પાણી પી તારા આપા હાવ બદલાઈ ગયા, હાવ એટલે હાવ બદલાઈ ગયા શેણી.
અરે વિજાણંદ, ભલે ને મારા આપા બદલાઈ ગયા, પણ આ જગતમાં બધાય બદલાઈ જાય તો પણ આ શેણી તારી જ છે અને તારી જ રહેવાની છે. અરે રે, પણ સ્ત્રીને સાચી લાજ અને એક એના ધણીના નામની, ભલે ભલે મળે રે સ્વર્ગના જોને રાજ, અરે રે તોય શેણી ને સા કામના.
અરે આ તો નાનપણના આપણા મેળલા અને વજતને કાંઠે દીધા કોલ, પણ બાળપણાની પ્રીતડી અરે રે વિના જીવવા મરવાના બોલ.